સૌરાષ્ટ્રમાં મેઘરાજાની જમાવટ વચ્ચે પોરબંદર દ્વારકા હાઈવે પર એક બાજુ પાણી ફરી વળતા વાહન વ્યવહારને અસર થઈ. પોરબંદરમાં આખી રાત ધીમી ધારે વરસાદ વરસ્યો. પોરબંદર શહેરની અનેક સોસાયટીઓ બેટમાં ફેરવાઈ ગઈ. સતત ચોવીસ કલાક પડેલા વરસાદથી જનજીવન ખોરવાઈ ગયું. શનિવારે સવારે મોટા ભાગની દુકાનો બંધ જોવા મળી, તો શાળા કોલેજમાં પણ અહીં બંધ રાખવામાં આવ્યા. ગુરુવાર સવારથી શરૂ થયેલો વરસાદ શનિવારે પણ ચાલુ રહેતા છેલ્લા એકતાલીસ વર્ષના તમામ રેકોર્ડ બ્રેક થયા છે. ભારે વરસાદને પગલે પોરબંદર શહેર અને જિલ્લામાં અનેક સ્થળે લોકોના ઘરમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે.
છેલ્લા ચોવીસ કલાકથી સૌરાષ્ટ્રના દરિયા કિનારે ભારે વરસાદ પડ્યો છે. દ્વારકાથી લઈ અને પોરબંદર અને પોરબંદરથી લઈ સોમનાથ સુધી વરસાદ પડેલો છે. અત્યારે દ્રશ્યો બતાવશું. પોરબંદરથી દ્વારકા અમે જઈ રહ્યા છીએ ત્યારે જોઈ શકાય છે કે જે અલગ અલગ ખેતરો છે તેની અંદર પાણી ભરેલા છે. મગફળીનો જે પાક છે તે પાણીમાં દોઢથી બે ફૂટ સુધી ગરકાવ છે. દ્રશ્યો બતાવશું. એક દોઢ મહિના પહેલા ખેડૂતોએ વાવણી કરી હતી. વાવણી બાદ સારો વરસાદના પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ હતો, પરંતુ આ ભારે વરસાદ પડ્યો પોરબંદર અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારની અંદર પોરબંદરથી લઈ અને દ્વારકા સુધીનો જે આખે આખો કોસ્ટલ હાઈવેને આસપાસના જે ખેતરો છે તે ખેતરો બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે પાણીની અંદર ગરકાવ છે મગફળીનો પાક. મગફળીનો પાક હજી જે કાચો પાક કહી શકાય, કેમ કે એકથી દોઢ મહિના પહેલા જ આ મગફળીનું વાવેતર ખેડૂતોએ કર્યું છે. હોશે હોશે ખેડૂતોએ વાવેતર કર્યું હતું, પરંતુ ભારે વરસાદના પગલે ખેડૂતોને જો આમને આમ પાણી ભર્યું રહેશે અને વરસાદ વિરામ નહીં લે તો મોટા પ્રમાણમાં નુકસાન થશે. દૂર દૂર સુધી ખેતરોની અંદર પાણી ભરેલા જોવા મળી રહે છે. આ તરફ હાઈવેની આ તરફ પણ ખેતરો બતાવવાનો પ્રયાસ કરીશું. તેમાં પણ જોઈ શકાય છે કે દોઢથી બે ફૂટ સુધી પાણીની અંદર ગરકાવ છે મગફળીનો પાક. સૌરાષ્ટ્રમાં સૌથી વધારે પોરબંદર, દ્વારકા, દેવભૂમિ દ્વારકા, સાથે સાથે ગીર સોમનાથ, જુનાગઢ, આ જે પંથક છે, આ આખો વિસ્તાર છે ત્યાં મોટા પ્રમાણમાં મગફળીનું સૌથી વધારે વાવેતર થાય છે અને ઉત્પાદન પણ જો સારો વરસાદ પડે તો સારું ઉત્પાદન આવતું હોય છે. અત્યારે જોઈ શકાય છે કે ભારે વરસાદને પગલે જે ખેડૂતોને જો આમને આમ વરસાદ વિરામ નહીં લે તો ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાની શક્યતાઓ છે. ખેતરો જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અહીંયા જે ખેડૂત આવી રહ્યા છે આપણે એમની સાથે વાત કરવાનો જે પ્રયાસ કરીશું, કેમ કે આ ખેતરોની અંદર આમને આમ પાણી ભર્યું રહે એટલે મોટા પ્રમાણમાં નુકસાન થાય, મગફળીનો જે પાક છે તે સડી જાય.
જે અત્યારે દ્રશ્યો બતાવશું, જે આ યુવાન આપણી સાથે છે, ખેડૂત યુવાન, આપણે એમની સાથે વાત કરીશું. ભાઈ, આમનામ પાણી ભર્યું રહેતો, ક્યાં સુધી ભર્યું રહેતો, આ નુકસાન થાય અને શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ પૂરની જ પરિસ્થિતિ છે. અત્યારે વરસાદ એટલો છે કે અત્યારે આમાં ક્યાંય આ બાજુ વિસ્તારમાં ક્યાંય માણસ રહી શકે ને, મકાનોમાં પાણી ગરી ગયા.
મકાનોમાં ગરી ગયા, બધા મકાનોમાં એ ઘૂસી ગયા છે પાણી, તો ગામડામાં વહી ગયા હશે રહેવા અત્યારે.
હા હા, મકાનોમાં પાણી ઘૂસી ગયા છે. અને હા, ગામડામાં રહેવા વયા ગયા કોઈ બધા ઢોર વા તે એમને એમ દોયા જે એમને એમ ઉભ્યા છે અત્યારે.
કયું ગામ આવે અહીંયા?
વિસાવડા,
બરોબર. આસપાસમાં કયા કયા ગામડાઓ આવે છે?
રાતડી, પાલખડા, ટુકડા, મિયાણી
બરોબર, બધે આ રીતે પાણી ભરેલા છે.
આ રીતના ભરેલા છે.
બરોબર. આ મગફળીના ક્યારે વાવેતર કર્યું હતું?
વાવેતર છવ્વીસ સો ના.
બરોબર. અને આમનામ વરસાદ પડશે તો મગફળીને નુકસાન થશે?
ના, અત્યારે નુકસાન હું મગફળી જાતી જ રહેવાની છે. એટલે ચાર દિવસથી આ પાણીમાં ગરકાવ જ છે મગફળીને, હજી આ પાંચ દિવસે તો ખાલી થશે.
ચોક્કસ, એટલે નુકસાન થઈ ગયું એમ કહી શકાય.
હા, નુકસાન થઈ ગયું મગફળી. આ વિસ્તારમાં એક મગફળી રહેશે નહીં, બધી જતી રહેવાની છે.
ચોક્કસ, મગફળીમાં જે પાણી ભરેલું હોય છે, ચોવીસ કલાક પાણી ભર્યું રહે તો પણ નુકસાન થાય. ચાર દિવસથી યુવાનનું કહેવું છે કે ચાર દિવસથી આ પાણી ભરેલું છે. દ્રશ્યો બતાવશું. આ બધા કોઈ ડેમ અથવા તો કોઈ દરિયા કિનારો નથી, પરંતુ આ ખેતરો છે અને ખેતરોની અંદર આ રીતે દોઢથી બે ફૂટ કે ત્રણ ફૂટ સુધી પાણી ભરેલા જોવા મળી રહ્યા છે. મોટા પ્રમાણમાં નુકસાન થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. ખેડૂતો પાસેથી જે માહિતી મળી રહી છે, મગફળીનો પાક ત્રણ કે ચાર દિવસ પાણીમાં ગરકાવ હોય એટલે મોટા પ્રમાણમાં નુકસાન થાય. અત્યારે રાજ જે પોરબંદરથી લઈ અને દ્વારકા સુધીના જે ગ્રામ્ય વિસ્તાર છે તે મોટા ભાગના ગામડાઓમાં આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. જો ભારે હજી વરસાદ પડશે તો હજી ખેતીના પાકને નુકસાન થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. કેમેરામેન સુવાસિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Porbandar.